કડી કૌશલ્ય બંગલોઝ સોસાયટીનો અનોખો ધાર્મિક અભિગમ.
જીવ ગલવલ થાય જો હુદી તન ના બાળું, જગત પાળવા મથી રી તું આ ભલે આડાળું. જીવ ગલવલ થાય જો હુદી તન ના બાળું, જગત પાળવા મથી રી તું ટોચમાં બેહાડું, ટોચમાં બેહાડું. જાજી વેઠના કરાઈ ઉપાડી મેલ્યા મજા વચ્ચે, તારા નોમના 900 ગુણ નોમ લેતે જ કોમ પતે.
સનાતન ધર્મના પ્રચાર માટે સોસાયટીમાં ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. સોસાયટીમાં ધાર્મિક ભાવના જાગૃત થાય અને સનાતન ધર્મનો પ્રચાર થાય તે માટે ઘર આંગણે મંદિર બનાવ્યું.
મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ, મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ, લખ્યા મારા લેખ ગોગા બાબાએ. ઓ કાહવા કાશી વાળા મારા ગોગાએ.
સોસાયટીના સભ્યોએ મંદિર બનાવી ધામધૂમપૂર્વક 2 દિવસીય મહોત્સવ યોજ્યો. ગોગા મહારાજનું મંદિર બનાવી કરાઈ પ્રાણ પ્રતિષ્ઠા.
ઓ જુગ ભલે જાય ગોગા, વેણ તારું જાય ના, ગોગાના વેણ કદી ખોટા રે થાય ના. ઓ જુગ ભલે જાય ગોગા, વેણ તારું જાય ના, ગોગાના વેણ કદી ખોટા રે થાય ના. મારા ગોગાનો ભરોસો તમે રાખો રે, મારા ગોગાનો ભરોસો તમે રાખો રે, ભલે પાછળ દુશ્મન હોય લાખો રે. ઓ મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ.
બસ, મહારાજનો હવન, રાસ ગરબા અને મહારાજની પ્રતિષ્ઠા નિમિત્તે બહુ ભવ્ય પ્રોગ્રામ કરી અને આયોજન કરેલ છે.
મંદિર બનાવવાનો વિચાર કેમ આવ્યો?
સોસાયટીએ આટલું ભવ્ય મંદિર કેમ બનાવ્યું?
આપણા હિન્દુ ધર્મ માટે થઈને, આપણા હિન્દુ ધર્મને સાચવવા માટે થઈને તો કંઈક તો પ્રયત્ન કરવો પડશે ને. મંદિરની તો જરૂર પડે ને.
અને દરેક સોસાયટી આવું કરવું જોઈએ?
દરેક સોસાયટીએ આ પ્રયત્ન કરવો જોઈએ, બનાવવું પડે કે બીજે ક્યાંય વડીલોને જવું ના પડે. આપણા સોસાયટીમાં મંદિર હોય તો એ અહીંયા ને અહીંયા સોસાયટીમાં દર્શન કરી શકે.
આ કાર્યક્રમ શું છે અને કાર્યક્રમ અંતર્ગત શું આયોજન કરવામાં આવે છે?
અમારા કૌશલ્યા બંગલો સોસાયટીમાં ગોગા બાપાનું મોટું મંદિર બનાવ્યું છે, એની ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ છે.
કેવી રીતે આયોજન કરવામાં આવ્યું છે અને આ મંદિર બનાવવાનું કારણ શું?
મંદિર અમારા કોન્ટ્રાક્ટર ઘનશ્યામભાઈએ નાની દેરી બનાવી હતી, પણ અમારી સોસાયટીના લોકોની ઈચ્છા હતી કે અમારે કંઈક વિશાળ મોટું મંદિર બનાવવું. એના હિસાબે બધી સોસાયટીના ભાઈઓ બહેનોએ તૈયારી બતાવી, એટલે અમે મોટું આયોજન કરી અને 12 મહિના પહેલાં મંદિર બનાવવાનું આયોજન કર્યું અને એક વર્ષમાં આખું મંદિર ઊભું કરેલ છે.
આ સોસાયટીએ આ મંદિર પાછળ કેટલો ખર્ચ કર્યો છે અને આજે શું શું કાર્યક્રમનું આયોજન છે?
મંદિર પાછળ સોસાયટીએ લગભગ 10થી 15 લાખ રૂપિયા જેટલો ખર્ચ કરેલ છે.
આજે કયા કયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજે સવારે શોભાયાત્રા, જલયાત્રા, પૂજન વિધિ પ્રતિષ્ઠા અંગેની અને સાંજે રાત્રે.